જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મહાદેવ. તો મિત્રો, 2026 આવી રહ્યું છે, તો એ વખતે આ ટાઈમમાં આપણા ગ્રહો આપણી પર શું શું અસરો કરે છે અને 1થી 12 રાશિ એટલે મેષથી મીન રાશિ જે કંઈ રાશિ છે એ દરેકે બારે બાર રાશિઓમાં શું શું ફેરફાર થવાના છે એ બધું બતાવવાનો છું. અને બીજું કે આ ટાઈમમાં ગ્રહોની ચાલ કેવી છે અને તે દરેક ગ્રહો આપણા ઉપર શું અસર કરશે એ દરેક વસ્તુ બતાવવાનો છું. તેમાં તમને દાખલા તરીકે ઘણાને લગ્ન માટે, લગ્ન ઉત્સુક હોય એને માટે, કોઈને સંતાન નથી એને માટે, કોઈને ફોરેન જવું છે એને માટે શું કરવું જોઈએ, કોઈને નોકરી ધંધામાં કંઈ તકલીફ છે તો એની માટે શું શું કરવું જોઈએ એ દરેક હું ઉપાય બતાવીશ અને સાથે સાથે એમની પરિસ્થિતિ જે કંઈ હશે એ પણ બતાવીશ. તો આ વિડીયો અંત સુધી જોજો, જેથી તમને દરેક વસ્તુનું નિરાકરણ મળશે અને તમારે 2026નું વર્ષ સારું જશે. તો મિત્રો, હવે આવે છે 10મી રાશિ એટલે મકર રાશિ. મકર રાશિના અક્ષર છે ખ અને ચ. આ મકર રાશિને આ વર્ષ એકંદરે ઘણું સારું છે. જે કે એમને તકલીફો પડી હતી એમાંથી ધીરે ધીરે નિવારણ આવતું જાય છે અને એ લોકો ધીરે ધીરે સુખી થતા જાય છે. એકંદરે આ રાશિમાં મિક્સ ફળ છે. થોડીક વાર થોડુંક દુઃખ છે અને થોડું સુખ પણ છે, એટલે આની કોઈ ચિંતા કરવા જેવું છે નહીં. તો ચાલો આપણે હવે જાણીએ, તો આપણે નોકરી ધંધા માટે જાણીએ. આ વર્ષ મકર રાશિવાળા માટે નોકરી ધંધા માટે સારા છે, પણ એમાં એમણે ખાસ કુનેહથી કામ કરવું પડશે. કુનેહથી કામ કરશે તો તેને અવશ્ય નોકરીમાં બઢતી મળશે, અથવા તો કદાચ નોકરીમાં એમને ફેરબદલી પણ થાય, બીજા બીજા સ્થળે પણ જવાનું થાય. શું એટલે માટે આ વર્ષ નોકરીમાં બદલી પણ થઈ શકે છે. ધંધાદારી માટે ત્રીજો શનિ થાય છે, તો ત્રીજો શનિ લાભ અપાવશે અને ધંધામાં પણ એમને ઘણી લાભ અપાવશે. એટલે જે આપવો જોઈએ એટલો બધો નહીં, પણ જે પહેલાં નફો મળતો હતો એની કરતાં સારો નફો મળશે અને શાંતિ મળશે. આર્થિક સ્થિતિમાં જે ગયા વર્ષ સુધી જે તકલીફો હતી, આર્થિક પરિસ્થિતિમાં તેમને તકલીફો હતી, એ બધી આર્થિક તકલીફો દૂર થશે, જેથી કરી એમના કુટુંબમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધશે. આ વર્ષમાં આર્થિક સ્થિતિ મજબૂત રહેવાતા મનની શાંતિ પણ મળશે. મનથી પણ એ લોકો આનંદિત રહેશે અને ખૂબ સુખી થશે. લગ્ન જીવનમાં એવું છે કે લગ્ન જીવનમાં એ લોકોને ગયા વર્ષે તો થોડી ઘણી પણ કુટુંબમાં મગજમારી થતી હતી, પણ હવે આ વર્ષે એમને કોઈ પણ જાતની મગજમારી થશે નહીં અને બે એટલે બંને પતિ પત્ની ખૂબ જ પ્રેમથી અને સહકારથી રહેશે અને શાંતિ મળશે. અને તેમ છતાંય જેને સંતાનની ઈચ્છા છે એને સંતાન પ્રાપ્ત થઈ શકે એવું પણ ગ્રહોની ચાલ કહેશે. તો મિત્રો, આ મકર રાશિના જાતકો માટે અને જે બાળકો અભ્યાસ કરે છે એની માટે સારા સમાચાર છે. એ લોકો મહેનત કરશે તો એનું ઘણું સારામાં સારું પરિણામ આવશે. માટે પણ મહેનત તો કરવી જ પડશે, એ 110% વાત છે. મહેનત ના કરો ને તમે એમ સમજો કે બેઠા બેઠા આપણે પરીક્ષા આપશું ને પતી જશે, એ વસ્તુ ખોટી છે. માટે ખાસ મહેનત કરવી જરૂરી છે. કોઈ પણ દેવી દેવતા, કોઈ પણ ભગવાન પણ તમારા પેપર લખવા આવશે નહીં. માટે તમે તમારી જાતે જ મહેનત કરવાનું, વાંચવાનું, તો તમે કુદરત તમને સહકાર આપે. એટલે તમારે આ રીતે મહેનત કરવી પડશે. અને તમે ઉચ્ચ અભ્યાસ કરવો હશે તો ફોરેન જવું હશે તો પણ તેમાં તમને ઘણો લાભ મળશે. મકર રાશિના જાતકો માટે આરોગ્યની બાબતમાં ખાસ ધ્યાન રાખવા જેવું છે. એમાં તે વડીલ વર્ગ છે એમને માટે ખાસ, કારણ કે તેમના શરીરમાં રહેલા જૂના રોગો એ અત્યારે ઉદ્ભવવાની શક્યતા છે. માટે જેમ બને એમ વહેલી તકે સહેજ પણ તમને અણસા લાગે તો તાત્કાલિક દવાખાને જઈ ચિકિત્સા કરાવી, જેથી તમને ખૂબ જલ્દીથી રાહત થઈ જશે. અને માનસિક સ્થિતિ જોવા જાઓ તો માનસિક સ્થિતિમાં શરૂઆતમાં તમને થોડી તકલીફ લાગશે, પણ વખત જતાં તમને પૈસાની બાબતમાં રાહત મળશે અને પૈસાની વ્યવસ્થા પણ થઈ જશે. કારણ કે તાત્કાલિક ધોરણે તમારે અત્યારે પૈસાની ખેંચ રહેશે અને થોડીક દોડાદોડી રહેશે, એટલે માનસિક અશાંતિ રહેશે. મકર રાશિવાળાઓ માટે આ વર્ષમાં સારામાં સારું છે. જમીન, મકાન અને સંપત્તિ કંઈ વસાવી હોય તો એની માટે સારું છે. એની માટે ખૂબ જ અનુકૂળતા ભર્યું વાતાવરણ છે અને ગ્રહો પણ એને ખૂબ જ મદદ કરવાના છે. મકર રાશિવાળાને મકાન લેવું હોય કે કંઈ પણ બીજું ફ્લેટ લેવો હોય કે જમીન લેવી હોય કે ગોડાઉન ખરીદવા હોય તો એ બધા માટે પૈસાની વ્યવસ્થા તો કુદરતી થઈ જશે અને લોન પણ એમની મંજૂર થઈ શકે એવી ગ્રહોની ચાલ છે. તો મિત્રો, મકર રાશિવાળાને કોર્ટ કચેરી માટે ઘણા જ ફાયદા થવાના છે અને તેમના જે કંઈ કેસ ચાલે છે એ બધા પતી જશે અને એ લોકોને આનંદ મળશે. મહિલાઓ માટે આ વર્ષ સારું છે અને એમાં મકર રાશિના જે મહિલાઓ છે એ લોકો માટે અતિ દુર્લભ અને સારામાં સારો વર્ષ છે. તેમને દિન પ્રતિદિન એમના કામ ધંધામાં પ્રગતિ મળશે અને તેમની આવકમાં વધારો થતો રહેશે.
આમ મહિલાઓ માટે આ વર્ષ ઘણું સારું છે. તો મિત્રો, મકર રાશિવાળા માટે એકંદરે વર્ષ સારું છે, તેમ છતાંય અમુક ઉપાયો કરવા જરૂરી છે. મકર રાશિવાળાનો સ્વામી શનિ થાય છે. શનિ થાય છે એટલે શનિને રીઝવવા માટે તમારે હનુમાનજીની ઉપાસના કરવી જરૂરી છે અને એની ઉપાસના કરશો તો તમારે ખૂબ જ શાંતિ, સુખ શાંતિ મળશે. અને એમાંય તમે સુંદરકાંડના પાઠ કહેવરાવો, હનુમાન ચાલીસા કરો, બજરંગ બાણ કરો અથવા તો નમો ભગવતે વાસુદેવાયના મંત્રો કરો તો પણ ચાલે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયના મંત્ર કરશો તો પણ ચાલે. તેથી પણ તમારા જે કાર્યો અધૂરા રહી ગયા હશે એ બધા પૂર્ણ થશે. તો આજે હું આપની પાસે રજા લઉં છું, પણ તે પહેલાં એક વાત છે કે તમે આ વિડીયો જુઓ છો અને જો તમને સારો લાગ્યો હોય તો તમે તમારા મિત્રો અને સ્નેહીબંધોને મોકલજો અને બને એટલો વધારે શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય એની પાસે સબસ્ક્રાઈબ કરાવજો, જેથી અમને પણ આગળ વધવાની તક મળે અને અમે હોંશે હોંશે સારા આથી સારા વિડીયો બનાવવા અમને પ્રેરણા મળે. જય શ્રી કૃષ્ણ.